નાપાવાંટા માંથી ગૌકતલ કરતા ત્રણ ઝડપાયા ત્રણ ફરાર પોલીસે દરોડો પાડી ત્રણ આરોપીઓની ધરપકડ કરી બે ગાયો ને બચાવી લેવાય બોરસદ રૂરલ પોલીસે નાપાવાંટા ગામમાં ગૌકતલ ની યોજનાનો પર્દાફાશ કર્યો છે પોલીસને મળેલી બાતમીના આધારે નામન રોડ પોટિયા વિસ્તાર તરોડો પાડવામાં આવ્યો હતો મુસ્તાક રાણાના વાડામાં બે ગાયોને કતલ માટે ગેરકાયદેસર બાંધી રાખવામાં આવી હતી સ્થળ પરથી પોલીસે સાહિલ સકીલ ઉર્ફી ખાટકી કુરેશી મુસ્તાક ઈસુભા રાણા અને ઇરફાન અલી અલી સૈયદની ધરપકડ કરી છે વાડામાં ગાયોને રાખવા માટે કોઈ શેડ કે પાણી ઘાસચારાની વ્યવસ્થા ન હતી વળી નજીકમાંથી કતલ માટેના હથિયારો પણ મળી આવ્યા હતા જાણવા મળ્યું કે સકીલ અને તોફિક બહારથી ગાયો મંગાવતા હતા સાહિલ કુરીસી અને કિશોર આ ગાયોને કતલ માટે મોકલતા હતા મુસ્તાક રાણાના વાડામાં ગાયોની કતલ કરવામાં આવતી હતી ઇરફાન અલી સૈયદ અને ફિરોજ વોરા માસનું વેચાણ કરતા હતા પોલીસે કુલ રૂપિયા એક લાખ છપ્પન હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે જેમાં બે ગાય બે મોબાઈલ સીએનજી રીક્ષા એક્ટિવાને કતલ માટેના સાધનોનો સમાવેશ થાય છે ત્રણ પકડાયેલા અને ત્રણ ફરાર આરોપીઓ વિરુદ્ધ પશુ ક્રૂરતાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે નરેન્દ્ર શર્મા આઈ ન્યૂઝ ગુજરાતી આણંદ